નમસ્કાર, આપણે વાત કરીએ તો જે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને તેના પછી આપણે ભારતીય સેના દ્વારા સતત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અને જણાવી દઈએ કે હમણાં હાલમાં આજે સોમવારે આજરોજ સેના દ્વારા જ્યારે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું હતું ત્યારે સેનાને એક આતંકવાદીનું એક ઠેકાણું મળી આવ્યું છે. જી હા, વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પૂંછ એ ઇલાકામાં જે પૂંછ જે જગ્યા છે ત્યાં આતંકવાદીનું એક ઠેકાણું મળી આવ્યું છે અને એ ઠેકાણાની અંદર આપણે વાત કરીએ તો પાંચ આઈઈડી ની સાથે સાથે ઘણા બધા કપડાઓ પણ મળી આવ્યા હતા. અને જણાવી દઈએ કે હમણાં હાલમાં આપણે વહીવટી તંત્ર દ્વારા પણ જે વાત કરવામાં આવે તો જે જમ્મુ કાશ્મીરમાં અને બધી જગ્યાએ દેશભરમાં એ લોકોનું વહીવટી તંત્ર દ્વારા પણ કડક એક રૂખ કરવામાં આવ્યો છે. અને વાત કરીએ તો સલાલ જે ડેમનું પાણી બંધ કરતા હમણાં હાલમાં એ બાજુ સમગ્ર પાકિસ્તાનમાં પાણી જે જવા માટે રોકવામાં આવવાનું હતું, જે પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા. અને વાત કરીએ તો આપણે જે કેન્દ્રીય જલશક્તિ મંત્રી છે સી આર પાટીલ, તેમણે પણ કહ્યું હતું કે પાકિસ્તાનને એક ટીપું પણ પાણી નહીં મળશે. અને એના પછી સતત અત્યારે જોઈ શકીએ છીએ કે સેના દ્વારા સર્ચ ઓપરેશન બી હાથ ધરવામાં આવ્યું છે અને દેશના અંદર પણ ઘણી બધી જગ્યાએ અને ઘણા બધા રાજ્યોમાંથી પણ જે બી પાકિસ્તાનીઓ છે તે લોકોને શોધી શોધીને તે લોકોના પોતાના દેશ પરત મોકલી દેવામાં આવી રહ્યો છે.